Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard 7th and subject Gujarati. In that chapter number 8, chapter name is લીલાછમ ખેતરનો રખેવાળ. અગાઉના પાઠમાં આપણે ભાગ 8માં પ્રશ્ન ક્રમાંક 22 સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 23 જોઈએ. વાક્યમાં કોઈ ભૂલ છે? શોધો. ભૂલવાળા શબ્દ ફરતે સર્કલ કરો અને સાચું વાક્ય લખો. ઉદાહરણ, છજુ કાકા એક બકરી હતા. છજુ કાકાને એક બકરી હતી. તો છજુ કાકા નહીં, તો છજુ કાકા પાસે એક બકરી હતી. નંબર 1, જયેશે બારીથી કૂદકો માર્યો. તો સાચું વાક્ય એ છે કે બારીથી નહીં, જયેશે બારીમાંથી કૂદકો માર્યો. નંબર 2, સફરજન ખાવા ચપ્પાની જરૂર શી જરૂર? મોંનું બટકું ભરવા માંડવાનું. મોંનું નહીં, તો સફરજન. સાચું વાક્ય છે સફરજન ખાવા ચપ્પાની શી જરૂર? મોંથી બટકું ભરવા માંડવાનું. નંબર 3, આ વાર્તા એટલી ગમી કે પહેલે છેલ્લે, પહેલે છેલ્લે ખોટું છે, બે વાર વાંચી કાઢી. તો સાચું વાક્ય એ છે કે આ વાર્તા એટલી ગમી કે પહેલેથી છેલ્લે સુધી બે વાર વાંચી કાઢી. ચોથું, જરાક ઘસરકો પડી ગયો એટલે શું રડે છે આટલું બધું? એટલેની જગ્યાએ સાચું વાક્ય છે કે જરાક ઘસરકો પડી ગયો એમાં શું રડે છે આટલું બધું? 5, મારે સ્કેચ પેન નથી, હું તો મીણિયા રંગ જ વાપરું છું. તો મારે ખોટું છે, સાચું વાક્ય આવશે કે મારી સ્કેચ પેન નથી, હું તો મીણિયા રંગ જ વાપરું. છઠ્ઠું, ડબ્બે જો તો ખરો, શક્કરપારા તેમાં જ હતા. ડબ્બે ખોટું છે, સાચું વાક્ય આવશે કે ડબ્બામાં જો તો ખરો, શક્કરપારા તેમાં જ હતા. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. સાતમું, કોઈ કેટલી રાહ જુએ? 4 વાગ્યમાં તો રાહ જોઈ. વાગ્યામાં ખોટું છે, સાચું આવશે કે કોઈ કેટલી રાહ જુએ? 4 વાગ્યા સુધી તો રાહ જોઈ. આઠમું, એટલો ટ્રાફિક હતો કે ચાર રસ્તાથી બજારે ચાલવાની જગ્યા નહોતી. બજારે ખોટું છે, સાચું વાક્ય આવશે એટલો ટ્રાફિક હતો કે ચાર રસ્તાથી બજાર સુધી ચાલવાની જગ્યા નહોતી. નવમું, સૂરજ માથે ચડ્યો, હવે તો પથારીથી બહાર નીકળ. પથારી ખોટું છે, સાચું વાક્ય આવશે કે સૂરજ માથે ચડ્યો, હવે તો પથારીમાંથી બહાર નીકળ. દસમું, મીઠું આપજો ને, શાકે ભૂલી ગયા લાગો છો. શાક ખોટું છે, સાચું વાક્ય છે કે મીઠું આપજો ને, શાકમાં ભૂલી ગયા લાગો છો. પ્રશ્ન ક્રમાંક 24, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો.
ઓફિસર, ઓફિસર આ રીતે લખાય. પ્રાયોગિક. નંબર 3 સંશોધન. નંબર 4 કૂદવું. નંબર 5 હરિયાળી. છઠ્ઠું રૂઆબ. નંબર 7 અનિચ્છનીય, અનિચ્છનીય. ડિજિટલ. નંબર 9 વિરુદ્ધ. નંબર 10 ક્ષિતિજ. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 25 જોઈએ. નીચેનામાંથી કોઈ એક વિષય પર 6થી 8 વાક્ય લખો. જમણવાર. કોઈ પ્રસંગ હોય ત્યારે જમણવાર હોય. જમણવાર વખતે ઘણા લોકો આવે, નવા નવા કપડાં પહેરીને આવે. જમણવાર ઘણા પ્રકારની વાનગીઓમાં અને જમણવારમાં ઘણા પ્રકારની વાનગીઓ અને મીઠાઈઓ હોય. મારો દોસ્ત. મારે ઘણા અથવા ઘણી દોસ્ત અથવા બહેનપણી છે. તે બધા ખાસ જ છે. મોટા લોકો કહે છે કે એક જ દોસ્ત ખાસ હોય, મારે એવું નથી. બજાર. બજારમાં ઘણી દુકાનો હોય. દુકાનોમાં જુદી જુદી વસ્તુઓ હોય. દુકાનદાર માલ વેચે, ગ્રાહક વસ્તુ ખરીદે અને બંને ભાવતાલ કરે. બજાર. બજાર આપણું મહત્ત્વનું સાર્વજનિક સ્થાન છે. અહીં વેપારીઓ અને ગ્રાહકો એકઠા થાય છે. અહીં લોકો પોતાની જરૂરિયાતની વસ્તુઓ ખરીદે અને વેચે છે. બજારમાં ઘણી દુકાનો હોય છે. દુકાનોમાં જુદી જુદી વસ્તુઓ હોય છે. દુકાનદાર માલ વેચે છે, ગ્રાહક માલ ખરીદે છે. બંને ભાવતાલ કરે છે. બજારમાં ખૂબ ભીડ હોય છે. અહીં પુષ્કળ ઘોંઘાટ હોય છે. બજારમાં ઘણા શાકભાજી અને ફળ વેચનારા હોય છે. અહીં ઘણા ફેરિયાઓ હોય છે. ઘણા બજારમાં મોચી, પાનવાળા અને જ્યોતિષ પણ જોવા મળે છે. બજારમાં ભીડ હોવાને કારણે ટ્રાફિક જામ હોય છે. કેટલાક ભિખારીઓ લોકોને હેરાન કરતા હોય છે. કેટલીક ગાયો રસ્તા વચ્ચે બેઠી હોય છે. બજારમાં ઘર વપરાશની વસ્તુઓ, કરિયાણું, સ્ટેશનરી, કપડાં, મીઠાઈ, નમકીન, ઘરેણાં, રમકડાં, વીજળીનો સામાન, ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો, પગરખાં, ઘડિયાળ, સૌંદર્ય પ્રસાધનો, સજાવટની વસ્તુઓ વગેરે મળે છે. બજાર દેશની અર્થવ્યવસ્થાનો આધાર હોય છે. અહીં દરેક વર્ગના લોકો આવે છે. લોકો પોતાની આર્થિક શક્તિ પ્રમાણે વર્તે છે. બજારની પોતાની આગવી ઓળખ હોય છે. ખરેખર બજાર આપણી જરૂરિયાતોની પૂર્તિ માટે ખૂબ મદદરૂપ બની રહે છે. પ્રશ્ન ક્રમાંક 26, ફકરો વાંચો અને પ્રશ્નોના ઉત્તર લખો. સૌથી નાની લેખિકા.
આપણે ફકરો વાંચી જઈએ. 7 વર્ષની ઉંમરે પુસ્તક લખનાર સૌથી નાની લેખિકા છે અભિજીતા ગુપ્તા. તેનું પુસ્તક હેપીનેસ ઓલ અરાઉન્ડ ખૂબ પ્રખ્યાત થયું છે. આ પુસ્તકમાં 4 વાર્તા, 10 કવિતા અને કેટલાક ચિત્રો છે. અભિજીતાની પહેલી વાર્તા હતી હાથીની સલાહ અને પહેલી કવિતા હતી ખુશહાલ દિવસ. પ્રસિદ્ધ લેખક સ્વ મૈથિલી શરણ ગુપ્ત તેમના દાદા હતા. તેના કારણે અભિજીતાને વારસામાં સાહિત્યનું રસ, રુચિ અને આવડત મળ્યા છે. અભિજીતાને વાંચનનો ઘણો શોખ છે. કોરોનાના સમયમાં તેણે ખૂબ પુસ્તકો વાંચ્યા. તેના પ્રિય લેખકો છે રસ્કિન બોન્ડ અને સુધા મૂર્તિ. બાળકો પણ સાહિત્ય સર્જન કરી શકે છે. અભિજીતા તેનું ઉત્તમ ઉદાહરણ છે. પ્રશ્ન 1, અભિજીતાની પહેલી વાર્તા અને કવિતાના નામ લખો કહો. તો જવાબ છે, અભિજીતાની પહેલી વાર્તાનું નામ હાથીની સલાહ અને પહેલી કવિતાનું નામ ખુશહાલ દિવસ છે. પ્રશ્ન 2, અભિજીતા કોની પૌત્રી છે? તો જવાબ છે, અભિજીતા પ્રસિદ્ધ લેખક સ્વ મૈથિલી શરણ ગુપ્તાની પૌત્રી છે. નંબર 3, અભિજીતા કેટલા વર્ષની ઉંમરે વાંચતા શીખી હશે? તો જવાબ છે, અભિજીતા 4 વર્ષની ઉંમરે વાંચતા શીખી હશે. નંબર 4, આ ફકરામાંથી કોઈ પણ 3 લેખકના નામ લખો. તો જવાબ છે, આ ફકરામાં કોઈ પણ 3 લેખકના નામ છે સ્વ મૈથિલી શરણ ગુપ્ત, રસ્કિન બોન્ડ અને સુધા મૂર્તિ. નંબર 5, અભિજીતાનું પહેલું પુસ્તક છપાયું ત્યારે તે કયા ધોરણમાં ભણતી હશે? તો જવાબ છે, અભિજીતાનું પહેલું પુસ્તક છપાયું ત્યારે તે બીજા ધોરણમાં ભણતી હશે. હવે પ્રશ્ન ક્રમાંક 27, મૌખિક વાતચીત, એ તમારે જાતે કરવાનું છે. અહીંયા તમારું ચેપ્ટર પૂરું થાય છે. Stay safe, stay healthy. Okay, bye.